આજે સાત વાગે તમારે નિવેદ કરવાનું અખત ઝોપડી માતાનું, અને બરોબર ત્રણ દિવસ પૂરા થાય ને રાત્રે બે વાગ્યા હોય અને સફેદ કપડામાં માથે ચોટલો બાંધેલો હોય અને હાથમાં કદાચ ખોપડી હોય તો માનજે કે અખત ઝોપડી આવી હતી.
હા માં. હા માં. હા માં.
અખત ઝોપડી ધોળા લુગડે ફરનારી માતા, અંબોડો બાંધનારી માતા, આખું મશાણા લઈને ફરનારી માતા.
હા માં. હા માં. હા.
પહેલાં અમારા ફાધર હતા, એ નવ દિવસ નવરાત્રિ દીવો કરતા. એ હા, ના, આ વડવાવાનું છે. હવે એમાં અમે કોઈ જાણતા નથી ને આમાં વડીલે અમને કોઈ વાત કરી નથી. હવે એમાં શું છે માં, તમે મને પેલું કરો.
હું તને એમ કહું, ના હોય તો ગોતી લાવજો, ખબર ના હોય તો ગોતી લાવજો કે કઈ માતાજીના કલેજીનો ધૂપ આલતા.
હા, એ જ માતાજીમાં આ જે હું કહ્યું છું વડવાની, એ જ એ અંબા અંબાજીમાં રીતે અમારા ફાધર એ પૂજન કરતા,
અરે રે, અંબાજીને ચડ.
પણ એ કયો દેવ છે એ મને કહ્યું નથી. પણ અમને કયું બતાવ્યું નથી.
અરે હું તમને એમ કહું છું કે તમે નાના નથી, તમે મોટા છો, તો તમે જોયું છે કે તમે આપો છો કે આપેલું છે?
બરોબર. હા, ના, અત્યારે બંધ છે માં. પહેલાં આપતા હતા, મારા ફાધર જીવતા હતા એ.
તમે આલો છો.
ના,
તારા બાપુજી પેલા દીવાની આગળ બેસતા અને નાનું મંદિર જેવું બનાવ્યું હતું અને મંદિરની આગળ દારૂ અને કલેજીનો ધૂપ આલતા.
હા હા.
જો કદાચ ડેરીવાળી દેખાતી હોય, દારૂ કલેજી દેખાતી હોય તો એક અખત ઝોપડી મને દેખાય, દેખાય ને દેખાય.
આમાં ખરો ખરો માં ધન છે તમાર દેવને.
ગંધર્વ્ય મેલડી છો. હા, અરે તારા બાપુજી તારા દાદાની એ વાડી, એ ખેતરવાળી અખત ઝોપડી પૂજતો, કારણ કે જગતમાં કોઈ જગ્યાએ અખત ઝોપડીના ફોટા નથી, મેલડીના છે, મેલડીના છે, ઝોપડીઓના છે, પણ એ અખત માતાનો ફોટો નથી. કારણ કે અખત માતા છે ને શંકર ભગવાનની ભક્તાણી છે અસલ.
આમાં
તને એમ કહું છું તને કે તું, હું તને એમ પ્રશ્ન કરું છું કે પેલા વિચારજે, કે ચક્કર આવીને પડી જાવ તો એનું નામ અખત ઝોપડી કહેવાય.
આમાં.
વામિટ થાય ને પછી વામિટ થાય ને લોહી આવે ને એટલું નામ અખત ઝોપડી કહેવાતો હતો.
આમાં.
અને ખાધા પછી પેટમાં દુખાતું હતું ને ખાધેલું બહાર કાઢતી હતી, અખત ઝોપડી કાઢતી હતી. તારા બાપુજી અસલમાં જોવા જાય તો જાદુગર ભૂવો હતો, અને ભૂવો નતો, એની પાસે ભાઈબંધ હતો ને હરિજન, એની પાસેથી લીધેલી આખા ઝોપડી છે. તારા ગામમાં જાય ને પાછળ જાય ને હરિજન વાસ પડે, એ હરિજન વાસમાં જાય અને હડકભાઈ માતાનું મંદિર મળે ને હડકભાઈ માતાના મંદિરની સામું દઉં એક મંદિર બીજું દેખાય ને ઝોપડીનું, તો તારા માનવાનું કે મશાણી મેલડી બોલી હતી.
આમાં.
તમારું ઘર ખાલી કરી નાખ્યું, ભાઈઓના સંબંધ પૂરા થઈ ગયા, બાર ભાઈ અલગ થયા છો. તારા દાદાની બેહાડેલી માતા તારા બાપાએ પૂજી, પણ તમે પૂજી નહીં, કારણ કે ઓલી મેલડી દેખાતી હતી, બીજી કોઈ નહીં. હે બોલે છે
ખરો માં.
તમને મેલડી દેખાય, કુળદેવી દેખાય છે, અંબા દેખાય છે, તો પેલી ઝોપડી ના દેખાય મને કહેતો?
હા માં. હા માં.
હારું ચલો તમે નથી આપ્યું, પણ તમે તો જાણો છો ને કે તમારા બાપા હાલતા હતા.
હા માં.
હમ તો તમે કેમ નથી હાલતા?
આપણે કેમ નહીં હાલતા?
એ ત્યારથી અમારા ફાધર ઓફ થઈ ગયા ત્યારથી બંધ કરી દીધું.
એ મન આ મને શું કે ખબર, મારા બાપુજી ઓફ થઈ ગયા, મરી ગયા, એટલે તારનું અમે બંધ કર્યું, તો તારનું તમારા ઘરમાં દાટ વળ્યો.
ખરો માં.
એમાં હું કરું? મને કે હું શું કરું? અચ્છા ખાવશો પીવો છો
બંધ છે માં અત્યારે
કેટલા, છ મહિનાથી કે ચાર મહિનાથી?
ચાર મહિનાથી માં. ચાર મહિનાથી માં.
અને ખાશો નહીં આગળ?
નહીં ખાય માં.
હા
નહીં.
તમે નહીં ખાવ ને એમ કહું છો, કારણ કે તો માતા કે ખાતે હો તો ખીલાના પડેગા.
હા માં.
પછી આખું ઘર પકડાશે, નાનાથી મોટે માંડીને બધા પકડાશે. હા, કોઈ કોઈનો હકો નહીં રે. આજે તું એવું કહે છે કે મારા ભાઈની પાસે મારા રાગ નથી, કાલ તારા દીકરાની પાસે તારા રાગ નહીં લે, અને દીકરાની એની બાયડી પાસે રાગ નહીં રે, હું માતા છું.
ખરો માં.
એટલે જોઈને વિચારીને બરોબર ચાલજે. ખાતે હો તો ખીલાના પડેગા. હા
ખરો માં. પપ્પા એકલા જ વાપરે છે, બીજું કોઈ વાપરતું નથી. એ બી કહે છે કે હવે નહીં ખાઈએ, બંધ કરી દઈશું એમ.
તમે નક્કી કરો એમ કહું છું. જો આ માતા શું કે, માતા એવું કે, માતા એવું કે કે હું તો ખાવા પીવાવાળી માતા છું ને તમે તમારા વડવાએ મને ખવડાવ્યું છે એટલે હું ચાલું છું. તો હું એવું કહું છું કે એ માતાને આપણે એવું કહીએ કે માતાજી હું આજથી બ્રાહ્મણ થઈ ગયો, તો માતાજી શું કહે છે, સારું જા હું બ્રાહ્મણી છું.
થાય કે નહીં? હવે તમે બહાર જઈને બહાર જઈને ખાઈ ના હોય માતાને ઘરે કહો કે માં અમે તો શ્રીફળ આલીએ, તું રાજી રહેજે.
થાય માં.
એ માં તને ઉખડી આલી, તું રાજી રહેજે. એ માતા રાજી ના રે, એ તમારું બધું કાઢી નાખે. જો તમને દુઃખ છે ને, તમને દુઃખ હોય ને તો અખત ઝોપડીનું,
વીસ વર્ષ થઈ ગયા. ખરો માં,
શરીરમાં ચેન નહીં પડવા દે.
ખરો માં.
અરે તારું મગજ કામ નહીં કરે, તારા શરીરમાં જીવડા કરડશે, તને ખોટા વિચાર આવશે, જતું રહેવાનું મન થશે, આત્મહત્યા કરવી છે એવું થશે. જ્યારે તમે રાંધીને ખાવા બેહો તાર કજિયા થશે. એક એવી નાની બાત એવી નાની બાબતની અંદર ઝઘડો થાય કે આખું ઘર અલગ થઈ જશે.
હા માં, હા માં,
એનું કારણ અખત ઝોપડી માતા છે.
હા માં.
હમ
અખત ઝોપડી માતા છે.
એ અખત ઝોપડી માતા છે અને એ એવું કહે છે કે તમારા વડવાનો વ્યવહાર મારી પાસે પડ્યો છે ને તમે ખબર હતી પણ તમે મને હાલતા,
નથી
નથી માં.
પણ તમે મને એવું કહો કે માતાજી અમારે હવે ખાવું પીવું નથી, તો હું માતાને પૂછીને તને જવાબ આલું.
હા માં, અમારે ખાવું પીવું નથી હવે. પડે છે માં, નહીં ખાવું એમ કે.
આ તો આ હું કે, આ તો કે અમે તો હાલીશું એમ કે.
માં અમે નહીં વાપરતા, પણ જો માં અમે પહેલથી વડવાઓ આલ્યું છે બરોબર, તો માં માગશે તો અમે આલવા તૈયાર છે, પણ અમે નહીં વાપરીએ અમારા ઘરમાં એમ.
હમ અચ્છા, હું તમને કહું, તમે કામ કરો, એ અખત ઝોપડી માતાનો દીવો કરીને ત્યાં એ જગ્યા ઉપર બેહીને એટલું એટલું પહેલાં કહેવું પડે કે અમે માં તમને ભૂલી ગયા, અમારા દાદાઓની તમે માતા છો, અમને ખબર હતી કે આ વસ્તુ તમને ચડશે, પણ અમે કોઈ તમને આપ્યું, પણ માં અમે આજે ચાંદા સુરતની સાક્ષીએ એવું બંધાઈએ છીએ માં કે જીવીશું, જાગીશું અને બોલીશું ત્યાં સુધી માં અમે ખાઈશું પીશું નહીં.
હા માં, હા માં, હા હા માં, નથી માં. હા માં,
તે માં આ તને ચોખા નિવેદ આલ્યું અખત ઝોપડી માં તમે રાજી રહેજો.
હા માં, હા માં,
શું કહેવાનું? એક ચોખાનું નિવેદ આલવાનું છે અને એક શ્રીફળ આલવાનું છે.
હા માં.
કેટલું?
એક શ્રી નિવેદ અને એક શ્રીફળ.
હા, એક ચોખાનું નિવેદ અને એક શ્રીફળ આલવાનું છે ને એવું કહેવાનું છે કે માં અમે ખાઈશું નહીં, હવે અમે નથી ખાતા તો માં અમે તમને ક્યાંથી આલીએ, પણ તું માં છો ને એટલે તારા માટે તો ચાંદો ને સૂરજ હરખો છે.
હા માં,
તે માં ચોખાનું નિવેદ ને શ્રીફળ આપીને તું રાજી રહેજે. અને બરોબર તો અમે નિવેદ કરો ને નિવેદ, માનો કે હાજે સાત વાગે તમારે નિવેદ કરવાનું અખત ઝોપડી માતાનું, અને બરોબર ત્રણ દિવસ પૂરા થાય ને રાત્રે બે વાગ્યા હોય અને સફેદ કપડામાં માથે સોટલો બાંધેલો હોય અને હાથમાં કદાચ ખોપડી હોય તો માનજે કે અખત ઝોપડી આવી હતી.
હા માં, હા માં, હા માં, હા માં.
હા બોલ, ખબર છે અખત ઝોપડી કોને કહેવાય? નથી ખબર. એ ખાલી દાદા હાલતા હતા એટલે સુધી તમે રાખ્યું, પણ તારી આખી પેઢી પૂરી કરી નાખી એવી ખબર પડી?
ના માં,
તો અખત ઝોપડી ધોળા લુગડે ફરનારી માતા, અંબોડો બાંધનારી માતા, આખું મશાણા લઈને ફરનારી માતા.
હા માં. હા માં. હા.
આમ જોવા જાવ એટલે અખત ઝોપડી કોણ છે આ દુનિયામાં કોઈને ખબર નથી. પણ હું અમૃતની મેલડી એવું કહું છું કે અખત ઝોપડી એટલે વાલ્મીકી સમાજની આખી સતી થાય.
હા માં.
શું કહેવાય?
સતી માં.
વાલ્મીકી સમાજની સતી માતા થાયા. આ કોઈની થાય નહીં, કારણ કે મેલી નથી ને ચોખી નથી, રંગઈ નથી ને રૂપાળી નથી, નાની નથી ને મોટી નથી.
નહીં.
એ તો માં છે ને એટલા રાજી રહી છે.
હા માં.
શું કીધું?
હા માં.
આ માતાઓ કળિયુગમાં ગમે તેવો મોટો ભૂવો હોય ને, ગમે તેવો ભૂવો હોય અને પચાસ વર્ષ સુધી એને ભક્તિ કરી હોય, પણ રઈના દાણા જેટલો ગુનો કરો ને એટલે પાછી એની એ ભક્તિવાળી માતા નિર્વણ કાઢી નાખો માતા શું.
હા માં.
માતાઓ એવું નથી જોતી કે તમે મને શ્રીફળ આલ્યું, એ માતા એવું કે તું શ્રીફળ ચડાવવા આવે અને તારે ગુનો ભૂલ થાય ને પાછી નડું નહીં તો મારું નામ માતા નહીં.
હા માં.
હા, એટલે માતાઓથી તો દૂર રહેવું સારું. ભક્તિ થાય તો જ કરવી, દીવા થાય તો જ કરવા, નકર નારાયણ તો મેલ્યા છે ને ચાંદન સૂરજ એના પગે લાગો ને એ માતાઓ જ છે.
હા માં. હા માં.
તો હો.